નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે આપણે પ્યોર ડોલા સિલ્કમાં એકદમ નવી ડિઝાઇન બતાવવાના છે. કલર મેચિંગ એકદમ જોરદાર છે અને 7થી 8 કલર મેચિંગ છે. એ પહેલાં અમારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે મિત્રો. કલર મેચિંગ એકદમ જોરદાર રહેવાના છે. આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. એકદમ ડાર્ક પર્પલ કલર રહેવાનો છે. હેવી પલ્લુ રહેવાનું છે, વિથ હેન્ડવર્કનું કામ રહેવાનું છે અને સ્પેશિયલ ઓફર છે મિત્રો. જોઈ શકો છો આખી બોર્ડર અને હેવી એમનું બોર્ડરનું કામ રહેવાનું છે. બોર્ડરમાં પણ આખું વલમોતીનું કામ રહેવાનું છે અને અંદર આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે મિત્રો. પ્યોર ડોલા સિલ્ક સાડી. આપણે કલર મેચિંગ પણ બતાવવાના છીએ, જોઈ શકો છો. હવે તમને આપણે બ્લાઉઝ બતાવવાના છીએ. આ એમનું ઝીણી બુટીનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ આ રીતનો બેલ્ટ રહેવાનો છે. એકદમ એનું મેચિંગનું જ બ્લાઉઝ રહેવાનું છે. હવે આપણે તમને કલર મેચિંગ બતાવવાના છીએ. તમારો જે મિત્રો મનગમતો કલર હોય ને તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો છે. પિસ્તા કલર રહેવાનો છે, પછી બ્લુ મોરપીસ કલર રહેવાનો છે અને આપણે વોટ્સએપ નંબર આપેલો છે, એમાં સ્ક્રીનશોટ પાડી અને મોકલવાનો રહેશે છીએ. કોઈ પણ થઈ જાય આપણે કુરિયર થઈ જશે. બધા નવા નવા કલર એડ થઈ ગયેલા છે મિત્રો. જોઈ શકો તો બહુ મસ્ત બધા કલર રહેવાના છે. આપણે વોટ્સએપ નંબર પણ આપેલો છે. અને અમારા શોપની તમે વિઝિટ કરવા માગો છો, સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ 1 7 નંબરની શેરી, વસુંધરા સાડી, 202 203 અમારો શોપ નંબર છે. અને આ અમારા ડમી પીસમાં પહેરેલો એ પણ તમે જોઈ શકો છો. એકદમ ડાર્ક પિંક કલર રહેવાનો છે, રાની કલર, એ પણ તમે જોઈ શકો. આખું હેન્ડવર્કનું કામ રહેવાનું છે અને આખું વલમોતીનું રહેવાનું છે પલ્લું અને આખું આ લગડી પટ્ટો રહેવાનો છે. લગડી પટ્ટામાં પણ હેન્ડવર્ક રહેવાનું છે અને એકદમ એવી લટકણ રહેવાના છે. અને મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને આપણે ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.